હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના આઠ ને આપણે જમનાને દોઈ લીધી અને એને ખોડાઈ મૂકી દીધો અને વાહિંદુય કરી નાખ્યું. ને હવે આગળ જે કામ કરવાનું હોય એ દેવાંશી પપ્પાને ખબર હોય શું કામ કરવાનું છે. એ તો પણ પેલા અત્યારે રોજ આપણી ગંગાને જ અડધી કલાક આપે, કારણ કે એને હવે આપણે પછી દોવા ટાણે તકલીફ ન પડે.
જો આપણે ગંગા પાસે આવીને એટલે મંડે પરબર આઘી પાછી થવા, અને એમાં મારે એવાય તો ઠીક, પણ નાનજી બાપાની એવાયમાં કાંઈ ન ઘટે, કારણ કે નાનજી બાપા આવે ને પાસે તા તો આખી હુઈ જાય.
હા, મેં તો કીધું આવ્યા ને વાડીએ તો નાનજી બાપાને દેખા ને ત્યાં હુઈ ગઈ. મને તો એમ થયું આને કઈક તકલીફ હશે કે શું થયું, કેમ આમ કરી ગઈ, પણ ત્યાં તો નાનજી બાપાને દેખા.
અને આપણે આને આ પેલી તારીખે પાંચમો મહિનો બેસી જાહે, એટલે હવે આપણે આનું દૂધ ખાવામાં બહુ ઝાઝો ટાઈમ નથી કાઢવાનો, કારણ કે હવે ચાર મહિના પછી તો વ્યાઈ જાહે.
હા, હા, હમ
અને હોજ પણ સારું છે આનું, કઈ વાંધો નથી. આવુંમાં ગમે એમ ખંજોરો તો વાંધો. હવે તો આવો મહિને ઉતારવા, પાંચમા મહિને બાલા ઉતારે પછી.
હા, એ ઉતારે છે.
બસ
એમ તો ગામમાં તો કઈ ઘટે એમ નથી, એવી થાય આપણી ગંગા.
હાથી ઊભો ઊભી હોય ને તો આનાથી આખી વાડીનો સીન આવે. હા, અહીંયા મોહકામાં ઊભી હોય ને એટલે વાડી આખી રૂપાળી લાગે.
અને વાડીની રોનક હે ને પશુથી જ હોય, એમાંય પછી ગાય ઊભી હોય એટલે એમાં તો વાડીમાં કઈ ઘટે જ નહીં, વાતાવરણમાં જ.
હા, અને આ તો આપણી ઓરિજિનલ ગીર છે ભાઈ.
ગીર છે ને આપણી ખુદની ઉજેરેલી છે.
અને છૂટી ધવરાવેલી દોઢ મહિનો શોખ હતો આને કે આને ફૂલ ધવરાવીને આનું દૂધ ખાવું છે.
પોપ ભરો છો તો શેમાં દવા છાંટવી છે તમારે?
આપણે દવા તો છાંટવાની છે મકાઈમાં, કારણ કે મકાઈમાં ભૈડો આવ્યો એટલે કે ઈરું આવી છે, એટલે ઈરું આવી તો દવા તો છાંટવી જ પડશે, એમાં હાલશે નહીં. અને દવાનું નામ લઈને તો એક અંદરથી દુઃખ થાય આપને કે આ આપણે ઝેર છાંટી અને આપણે આપણી પ્રજાને આપણે ઝેરવાળી ખેતી દઈ છીએ, પણ હવે દુઃખ થાય આપણે છાંટતાય, પણ હવે ન છાંટી તો અત્યારે વહી જાય. એટલે અત્યારે આપણી પાસે એવો કોઈ વિકલ્પ નથી કે પરબારી દવા મૂકી દઈ અને પરબારું આપણે ઓર્ગેનિક ખેતી બાજુ વરી જઈ, એટલે આપણે ફરજિયાત છાંટવી જ પડે. પણ આપણે પ્રયત્નશીલ રહેવું, બનશે ત્યાં લગી આવતી સાલથી આપણે એવી મહેનત કરશું કે ઓર્ગેનિક ખેતી તરફ વળી શકી. પણ હવે જી સી અત્યારે તો આ સ્વીકારવું જ જોઈએ. જ્યાં દવા છાંટીને ત્યાં આ પેલો પ્રશ્ન તો આવશે જ કે ઓર્ગેનિક ખેતી બાજુ આપણે વળવું જોઈએ એમ, કારણ કે આજ નહીં તો દસ વર્ષ પછી જવું જોઈએ ફાઇનલ છે. તો અત્યારથી આપણે જરીક મહેનત કરી તો આપણે પાંચ વર્ષ કે દસ વર્ષ પછી એનું રિઝલ્ટ મળી જાય. એટલે અત્યારે આપણે મકાઈમાં છાંટવી દવા, એ છાંટવી છે સાયપરમેથિન. આમાં મકાઈ વસ્તુ અને તલી એ બે વસ્તુ એવી છે કે એમાં જે સાયપરમેથિન સાયપરમેથિન પચીસ ટકા જે ઝેર આવે એ કામ કરે ને એવી એકય દવા કામ નથી કરતી. આપણો ખુદનો અનુભવ છે. એમાં આપણે દસ હજારની લીટર મકાઈમાં છાંટેલી, તલીમાંય છાંટેલી છે, પણ એનું રિઝલ્ટ મળેલું નથી. અને સાયપરમેથિન દવા એ કોન્ટેક્ટ ઝેર છે, અડે એટલે મરી જાય ઈર. અને તલીમાં અને મકાઈમાં એનું બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ. તમારે એક બાજુ દસ હજારની લીટર મારી લેવી અને એક બાજુ સાયપરમેથિન મારી લેવી, પણ ફક્ત મકાઈમાં ને તલીમાં.
જો દવાની હવે આપણે ત્રીજી વાર છાંટવાનું ચાલુ થઈ ગયું છે.
જો આપણે દવા તો ત્રીજી છટાવવા માંડી, વૈશમાં પંપ એક બંધ કર્યો ને તે પાછો ઉપડતો નહોતો, એટલે જરીક વાર લઈ ગઈ, નકર તો અત્યારે સારા પૂરી થઈ ગઈ હોત. અને આપણું કહેવાનું એ કે સાયપરમેથિન દવા છે ને એ મકાઈમાં તમારે પશુને ખવડાવવા માટે વાવી ને એમાં ઉપયોગ હાલે. એનું કારણ કે આપણે જે મકાઈ હોય ને એ નીંગલે અને સીપું બેહે ને ત્યાં લગી જ રાખવાની હોય, એમાં આપણે ડોડા કરવા મકાઈ પકવવાની ન હોય. એટલે એ ખાસ ધ્યાન રાખવું કે મકાઈ પકવવા માટે હોય ને ડોડા સીપું આવે પછી કોઈ પણ ઊંચી દવાની જરૂર પડે, પણ અત્યારે સાયપરમેથિન હાલે એટલે ઓછા ખર્ચામાં પતી જાય. અને મકાઈ તમારે કરવી હોય ને વેચવા માટે તો તમારે ઊંચી દવા ગમી પછી છાંટવી પડે છેલ્લે, અત્યારે નહીં કે સીપું બેઠા પછી એમ.
અને મને એક પ્રશ્ન ઉભા રહી ઉભા રહી મારા પ્રશ્નનો જવાબ દેતા જાવ પછી જાઓ, એ તમને જ ખબર હોય. આમાં સીધા પારા બાંધશું કે હાથી હાલશે?
એ તારી એક પ્રશ્ન છે ને એ એક મુદ્દાનો પ્રશ્ન છે, કારણ કે આમાં હવે લાંબી રાપ આખીને લગભગ મને એમ છે પારા જ બાંધવા જો, કારણ કે હજી વરાપ તો થઈ નથી અને વરાપ નથી થઈ ત્યાં લગભગ આ ચાર પાંચ દી વહી જાય ને ત્યાં તો આ પછી લોઢીઓ મંડે ભટકાવા, દાઢા એટલા લાંબા એવડે એવડા જ ન હોય, કઈ માપના હોય ને તો જ હાલે, નકર પછી આંચકા મારે.
થઈ નથી. હમ
એટલે લગભગ ડાયરેક્ટ પારા જ હાંકવાના થાય.
અને હજી વાતાવરણ અત્યારે જો વરસાદ આવે એવું જ છે. કાલે બપોર લગન તો રેડા ચાલુ જ હતા, એટલે કાલે આપણે દવા અગિયાર વાગ્યા લગન સાઈટી પછી બંધ કરી દીધી. ફૂ ફૂ એમાં ચાલુ હતું. ખેડૂ છે એનો જીવ તો રે નહીં, એટલે એનું કામ તો બંધ કરે નહીં.
અને કપાસ વાળામાં મકાઈ ને કપાસ બે મિક્સ પાક હોય એટલે ખેતરનો દેખાવ એકદમ આવે, કઈ ઘટે નહીં એવો.
એ તો કઈ ઘટે જ નહીં, ન કરી અત્યારે તો ખેતરનો દેખાવો જ એવો આવે કે
અને બીજા નંબરમાં પાછો મરસી વાળાનો કપાસ છે ને, એટલે આ કપાસમાં કઈ ન ઘટે.
હા
આમાં આજે આપણે ઉરિયા કઈ નાખ્યું નથી, નાખવું નથી, કારણ કે નાખી તો અત્યારે તો ટાઢી અગ્નિ લાગે આવા વાતાવરણમાં, એટલે અત્યારે ખરેખર નખાય નહીં, પણ હજી નાખવું નથી, આપણે વધારવો નથી બહુ.
તોય વધશે નહીં, વધારે હોય તો એ કઈ રોકાહે નહીં. અને આમાં આપણે મગઈ વાવ્યા છે, મગઈ એવા જ થઈ ગયા છે.
મગ આપણે કપાસમાં જ વાવ્યા છે, પણ કપાસમાં મગ વાવ્યા છે, પણ એ આપણે એક નક્કી જ કરી લીધું છે કે પહેલી વાર મગનો પાક લઈને સીંગું બધી લઈને મગ સીધા વાઢી જ નાખવાના છે. પછી બીજી વાર બીજા ફાલની વાટ જોવાની નથી. અને મગની ચાર આયરું વાવી દીધી છે, ચાર આયરુમાં તો ઘણાય થઈ જાય, પણ વરસાદ નહીં હોય તો થાય, નકર મગનું તો એવું હોય કે વરસાદ હોય તો સીંગું અહીંયા નહીં અહીંયા ફૂગાઈ જાય ને હુકવવાની બધી તકલીફ પડે. એટલે આ તો એવું છે મગનું તો, નકર પછી ગાયુંને ખવડાવી દેવું. પણ અત્યારે તો આપણે જમીન ખોટી બીજી કઈ રોકવી ન પડે, આમાં ને આમાં વટલી હાર વવાઈ જાય અને મગઈ થઈ જાય ને વટલી હારનો ઉપયોગ થઈ જાય. આપણે વાંદરો ને હજી નામ લેતા તા તા વાંદરાએ દર્શન દીધા. કા Devansh, ક્યાં વાંદરો? જો બેઠો, જોડ્યો,
બરેક બરેક.
જો આવ્યો, જોડ્યો. એને ખાવાનું દે ભાઈ તો રે. શું ખાય વાંદરો ખબર તને? કેળા, બટેકા. અત્યારે ટાઈમ થયો છે રોંઢાના સાડા ચાર. એટલે આપણે દેવાંશી પપ્પા ગયા છે કંડોણા, એને કંઈક વાડીએ હાથીનું કંઈક લેવું હોય છે. ને આપણો દેવાંશભાઈ હૂતો છે, હજી સાડા ચાર થયા તો ભાઈ હૂતો છે. અને સારું હૂતો જ સારું છે. હમણાં તેની તબિયત બરાબર નથી એટલે કચ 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 કરી રાખે, ક્યાંય રહેતો જ નથી. આજુબાજુ વાળા બધા એમ કે કેમ ભાઈ એટલો બધો રોવે છે. ભાઈ આપણે કચ કચ કરે જ રાખે, પણ કઈ વાંધો નહીં. આવું મને એમ છે કે હજી અઠવાડિયું હાલશે, હજી એનું સેટિંગ બરાબર નથી થયું. અને આપને ખાવી છે જલેબી. પપ્પા ફરસાણવાળા ત્યાં ગયા પણ ત્યાં તો હતી નહીં ને આપણે જલેબી ખાવી છે, એટલે આપણે કંઈ બીજે તો મળે નહીં. એટલે મેં કીધું હાલો ઘરે જ બનાવી લઈએ. એ પાછી ગરમા ગરમ ખાઈશ, નકર કંડોળાથી લેતા આવે એવું કાંઈ નહીં, પણ જેવી બને એવી આજ તો ટ્રાય કરવી જ છે. ને બા કરે છે ગોદડું. બાને જો નવરા હોય ને એટલે ગોદડું જ લેવાનું હોય. Devansh સૂતો હોય એટલી વાર નવરા, નકર તો પછી એની વાહે વાહે ફરવાનું હોય. Devansh વાહે એ જ્યાં કે ત્યાં બાને હાલતા વાહે, ભાઈ મોર ને બા વાહે. અને બાને ગોદડા ખૂટે જ નહીં, નવરા હોય ને એટલે ચાલુ જ હોય, કારણ કે એક દોડિયા કરીને રાખી દીધા એટલે ફાટિયા કરવાનો હોય. નવરા હોય ત્યારે કરી રાખે. જો આવી રીતના આ ફાટિયામાં બાકી હોય, જો કે એવડા રાખી દે તો હાલે, પણ તોય બા હાવ નાના નાના આવી રીતના ફાટિયા ભૈરે જ રાખે. નવરા બેઠા એ ભાઈ હૂતો હોય ત્યાં લગન કામ થાય, ત્યાં બપોર વસે થોડીક વાર. એ હું વાડીએ હમણાં નથી જાતી ત્યાં લગન. અને વાડીએ તો હમણાં Devanshની તબિયત બરાબર નથી એટલે આપણે આખો દિવસ જવાય નહીં, કારણ કે એકલાથી કોઈથી હચવાય નહીં, એટલો કચકચ કરે છે. જો આપણે જલેબી બનાવવા હાટું આપણે કઈ આથો હેનનો નાખ્યો નથી, અત્યારે જ આથો લેવાનો છે. એટલે અઢીસો મેંદાનો લોટ લઈ લીધો, એમાં થોડું નાખશું દહીં.
અને પાણી પાણી આપણે જેમ જોઈ એમ નાખતા જાવું અને મિક્સ કરી નાખી. હજી હું ટ્રાય કરશું કેવી બનશે એ તમને ખબર પડશે. મિક્સ કરી નાખી પછી ઈનો નાખું. ઈનો નાખી એટલે આથો પરબાર આવી જાય. પછી દસ મિનિટ રાખી દેવું, ત્યાં ચાસણી લઈ લેવું. આને છે ને હાથેથી લોટ હરખો હલાવવો પડે. હવે નાખી દઈ ઈનો અને થોડું ઘી, એક ચમચી ઘી. ને હવે આપણે આને દસ મિનિટ મૂકી દેવું, પછી જલેબી બનાવશું આની. આ આથો આવવા માટે હજી આપણે દસ મિનિટ રાખવા પડશે. જો આથો આવવાની તૈયારી થઈ ગઈ છે, જો થોડો થોડો દેખાય છે આથો આવી જાય એવું. ને ત્યાં આપણે લઈ લઈ એને દસ મિનિટ રાખી દઈએ. ત્યાં આપણે લઈ લઈ ચાસણી. ખાંડ લઈ લીધી છે અને એમાં નાખી દીધું છે પાણીને. આમાં આપણે લાડવાનો કલર થોડોક નાખશું એટલે કલરવાળી જલેબી દેખાય. અને ચાસણી તો આમાં એક તારની ન લેવાની હોય, ચાસણી આમાં કઈ બહુ આકરી લેવાની હોય નહીં. જો આપણે જલેબી બનાવવા માટે લઈ લીધી છે દૂધની થેલી અને અહીંયા થોડુંક અમથું કાણું પાડી દીધું છે. અને જલેબી કેવી બને એ જોઈ, હજી ક્યારેય બનાવી જ નથી, જેવી બને એવી બનાવી છે એ તો પાકું જ છે. આપણું તેલ આવી ગયું છે. મને તો એવું લાગે છે કે આમાં જોઈ એવી બનતી નથી, પણ તોય હાલશે આપણે. એમાં તેલ થોડુંક આકરું જ જોઈએ, નકર તેલ ચડી જાય તો પાછી હાવ ભાવે જ નહીં. જેવી બને એવી પણ ભાવે જ નહીં તેલ વાળી. અને આપણે તેલમાં તળી છીએ અને ઘીમાં કે જેને ઘીમાં ફાવે એ ઘીમાં તળી શકે, પણ આપણે તેલમાં ગમે. ઘી તો અમારે Devansh નામ ન લેવા દે. પહેલી વાર ટ્રાય કરી એટલે થોડોક પ્રશ્ન રહે, પણ પાછી બનાવશું ત્યારે એકદમ સરખી બનશે. પણ શીખી તો જ આવડે, નકર તો કઈ આવડી જાય નહીં.
હવે થઈ ગઈ હો.
હા,
પછી કડક થઈ જાય.
હા, બા શીખવાડતા રહે છે. હા, થઈ ગઈ જો. અને હવે આપણે આને ચાસણીમાં, ચાસણી આપણી તૈયાર થઈ ગયેલી છે, જો એમાં રાખી દઈ. ખાલી એક મિનિટ લગન જ રાખવાની હોય, પછી લઈ લેવું.
હા, લે આપણો રસ્તો રડી જાય જેવી બનાવી કેમ બા?
હમ ખાવા થાય.
વાકા સુકો વહુનો રોટલો મીઠો જ લાગે ગમે એ બને તોય. એટલે એમ તો બહુ વાંધો નથી, અસલ થઈ ગઈ છે ને, આપણે હાલશે.
અસલ થઈ ગઈ. હમ આપણે ક્યાં વેસવું, ખાવી છે.
હા, ખાવી છે એટલે પાછા બનાવશું ત્યારે હરખી થાય. જો અત્યારે આપણી જલેબી
હવે હાઈતમમાંથી બનાવવા.
દેવાંશી નું આવે ત્યારે કા.
હમ
હા, એટલે હવે આવી રીતના આપણે આપણી બધી જલેબી તૈયાર કરી લઈ. તો એમ તો આવું ઘૂસરું થયું છે અસલ ને.
અસલ થઈ ગઈ. હા, હાલે.
હાલે બીજો હવે આ ત્રીજો ઘાણો એકદમ સરસ થયો છે. હજી આપણે એક કઈ ચાહણીમાં નાખ્યો છે, જો ઈ સરસ જ થઈ છે, જલેબી જેવી જલેબી જ થઈ છે. એટલે આપણે બનાવી તો આવડી જાય એમ. જો હવે સરસ થઈ જાય. ઓલી પેલો ઘાણો હતો ને એમાં થોડીક મારે કોથળીમાં ટીનું મોટું થઈ ગયું હતું ને એટલે હરખી નહોતી બનતી. અને આ જો હવે સરસ જલેબી ચાહણીમાં ડૂબી ગઈ છે. હવે આપણે એને લઈ લઈ ડીશમાં. એટલે આપણે ગમે ત્યારે ખાવી હોય તો હવે આપણે બનાવી હકી જલેબી, આ રીતે બનાવીને ખાઈ લેવાની એમ. ને આમાં તો કઈ વારે ન લાગે. જો આપણી જલેબી બની થઈ ગઈ તૈયાર. એમ તો એટલી બધી કઈ ભયંકર નથી બની, સરસ જ બની છે. આપણો રસ્તો રડી જાય ને એવી એકદમ સરસ બની છે. હમણાં પપ્પા આવીને ખાઈ લે ત્યાં તો ઈ કંડોણાથી આવી જાહે. અને દેવાંશને તો કઈ ગેડું બહુ ભાવે નહીં, એવું જલેબી ને એવું થાવ ન ભાવે ને મને ને બાને તો ભાવે, અમારે ને બાને જ ખૂટાડવાની છે. એને પપ્પા ચાખશે ખાલી. આપણે હાંજની રસોઈમાં મુઠિયા ઢોકળા મૂકી દીધા છે. મુઠિયા ઢોકળા તો હમણાં ઘણા દિવસ થયા નથી બનાવ્યા, એટલે કીધું આજ બનાવી નાખી મુઠિયા ઢોકળા. તો આપણે દેવાંશીને પપ્પાને દેવાંશને બધાને ભાવે ને આપણે બધું ભાવતું હોય, પેટ ભરવાનું કામ. જલેબી દેવાંશીને પપ્પાને દેશી કેવી બની છે એટલે એમ સારી જ કેજો, આવતી વખતે આથી આથી હારી બનાવીશ.
હા, એટલે
એટલે કઈ નબળી ન કહેતા, હું તમને પેલા જ કહી દઉં છું.
જો નબળી બની હોય તોય ભલે અને હારી બની હોય તોય ભલે, પણ આપણે વખાણ કરવા હે કે હારામાં હારી જલેબી બની છે અને થોડીક ભૂલ હોય તો આવતી ફરે બનાવો પાછી, ત્યાં
બસ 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 બસ.
હા હા
થોડીક સુધારી લેવી, એટલે વાંધો નથી. સિત્તેર ટકા હારી છે, ત્રીસ ટકા નબળી છે, પછી ભૂલ સુધારી લેવી એટલે ઓલી ખરા હારી થઈ.
હા
બીજું શું હોય?
હા, પણ ઓલો તો તમે એમ કેમ જરાય હારી નથી બની, તો મને બીજી વાર એમ થાય બનાવી જ નથી.
ના ના, અસલ બની છે, આવીને આવી બનાવો પાછી એટલે
આથી સરસ બનાવીશ હવે. અને આપણે ઢોકળા વઘારીને તૈયાર થઈ ગયા. અને ઢોકળા તો ભાવે જ, પણ એમાં લસણ વાળી ચટણી વઘારેલી હોય ને એનો સ્વાદ મજા આવે. એની સુગંધ અત્યારે એવી સરસ આવે લસણ વાળી ચટણીનો.
અને ખાવું ન ખાવું એ તો મારા મનની વાત હોય, પણ વખાણ તો હારા જ કરાય ને. એમાં ન ખાઈને વખાણ કરે તો મારું જાય હું આમાં?
એવું ન કરે, સાચી જ વાત કહેવાય. વખાણ ખોટા કોઈ
ગમે વસ્તુ ને આપણે તો બોલવું જ છે, સારું જ બોલવું ને ખરાબ બોલીને માન ખોવું એના કરતા સારું બોલી તો હું વાંધો.
એવું કઈ નથી, સાચું જેવું કયો તો એ ટાઈમે ટાઈમે હું રસોઈ તમને સરસ જ બનાવીને દઈશ.
સારું, ઢોકળા દઈ દે, હાલો જલેબી ખવાઈ ગઈ. હા.
એ અમે એ તો મેં બનાવ્યું ત્યાં જ કીધું કે આ મારે ને બાને જ ખૂટાડવાની છે. હે ભાઈ જમવા બેસી ગયો તો એને ઢોકરા હોય ને એટલે બેસી જાય જમવા આઈ છે.
આપણે તો
ના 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 બટકા કરજો એટલે આઈ છે ખાઈ લે.
આપણે તો બાધોડ આવશે.
બસ આપણે છે ને બા ખાઈને અને હું ખાઈ એટલે અમારે હાલે જલેબી.